આ બેનને ત્રીજી ટર્મ ટિકિટ આપવામાં એવી તો કઈ અનિવાર્યતા છે? એવું તો તમને વડોદરા પાસે શું જોઈએ છે કે તમને આને આ જ ઝંખો છો? પાર્ટીમાં રહેવા માટે નાનામાં નાનો અદનો કાર્યકર્તા બિચારો ઘસાઈ જાય છે. મને ખબર છે કે આ બધું જ જે કામ નાનામાં નાનો કાર્યકર્તા હોય છે એ ડરમાં ને ડરમાં કરે છે. Is this the way we want to be fearful?
Bharatiya Janata Party દાવો તો કરે છે અનુશાસિત પાર્ટી હોવાનો, પણ આજે વડોદરા ભાજપમાં અનુશાસનના ઉડ્યા ધજાગરા. રંજનબેન ભટ્ટને ફરી ટિકિટ મળતા જ વડોદરા ભાજપમાં શરૂ થઈ ભાંજગડ. સાંજે સાડા ચાર વાગ્યે ભાજપે જ્યોતિબેન પંડ્યાની પાર્ટીમાંથી કરી હકાલપટ્ટી. અડધા કલાક બાદ જ્યોતિબેન આવ્યા મીડિયા સમક્ષ અને રંજનબેન તો ઠીક, ભાજપ વિરુદ્ધ બોલવામાં પણ કંઈ બાકી ના રાખ્યું. વડોદરાના મેયર રહી ચૂકેલા જ્યોતિબેને રંજનબેન ભટ્ટ પર ભ્રષ્ટાચાર સહિતના ગંભીર આરોપ લગાવ્યા. જ્યોતિબેને દાવો કર્યો કે રંજનબેનની તો એક મોલમાં છે ભાગીદારી. એટલું જ નહીં, ભાજપને પણ સવાલ કર્યો કે એવી તે કેવી ભાજપની મજબૂરી કે રંજનબેનને ફરી આપવી પડી ટિકિટ? શું ભાજપને રંજનબેન સિવાય વડોદરામાં કોઈ કાર્યકર ના દેખાયો?
આ ફરી ફરીને ત્રીજી વાર તમે એવા કેન્ડિડેટને ટિકિટ આપો છો કે જેને આખું શહેર પસંદ નથી કરતું. તમે હજારો લોકોને પૂછશો, તમે પોતે પૂછજો ને ભાઈઓ, તમે તો જર્નાલિઝમ કરો છો,
તમે કોઈ મોલની વાત કરી રહ્યા છો? કયો મોલ?
તમે જર્નાલિસ્ટ છો ને, તમને ખબર છે, તમે શોધી કાઢો, જણાવો.
એટલે તમે કોઈ ઈશારો તો કર્યો જ છે ને?
ચૂંટણી પહેલા ભાજપમાં શરૂ થઈ કંકાસ અને કોંગ્રેસને મળ્યો મોકો ભાજપ પર સવાલ ઉઠાવવાનો. ભાજપે જ્યોતિબેન પંડ્યાની પાર્ટીમાંથી હકાલપટ્ટી કરતા કોંગ્રેસ ઉપાધ્યક્ષ બિમલ શાહે સવાલ ઉઠાવ્યા. બિમલ શાહના મતે ભાજપના પગ નીચેથી જમીન ખસી રહી છે, ઉમેદવારો મળતા નથી એટલે ભાજપને ઉમેદવારોને રિપીટ કરવા પડી રહ્યા છે. બિમલ શાહે તો જ્યોતિબેન પંડ્યાને કોંગ્રેસમાં જોડાવા આમંત્રણ પણ આપ્યું.